પવિત્ર નર્મદા નદીની આજ રોજ નર્મદા જયંતિ નિમિત્તે નર્મદા નદી કિનારે આવેલામાં માંગરોળ ગામમાં નર્મદા મૈયાને ચારસો મીટર એટલે કે લગભગ અગિયારસો ફૂટ લાંબી સાડી અર્પણ કરી નર્મદા મૈયાનું પૂજન કરવામાં આવ્યું હતું નર્મદા મૈયાની નમામી દેવી નર્મદાના નારા સાથે મોટી સંખ્યામાં ગ્રામજનો અને શ્રદ્ધાળુએ ભેગા થઈ નર્મદા મૈયાને સાડી અર્પણ કરવા માટે નર્મદા કિનારે ગયા હતા જે બાદ એકબીજાના હાથની મદદથી નર્મદા મૈયાને સાડી અર્પણ કરવામાં આવી હતી ત્યારે નર્મદા મૈયાને અગિયારસો ફૂટ જેટલી સાડી અર્પણ કરવામાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા સાથે સાથે દસથી વધારે નૌકાની મદદ લઈ શ્રદ્ધાળુઓ નામાં બેસી નર્મદા મૈયાને

એકસો ને દસ લાખ વર્ષથી આ પૃથ્વી પર અવતરણ થઈ રહેલી છે અને દુનિયામાં આ એક એવી જ નદી છે કે જેની પરિક્રમા થઈ રહી છે આ નર્મદા નદીની પરિક્રમા માર્કંડ મુનિએ શરૂ કરી અને ત્યાંથી આ પરિક્રમા શરૂ થાય છે ગુજરાતની આ ગંગા કહેવાય છે અને સૌથી પવિત્ર ઉત્તર વાહનની કિનારો હોવાથી એની પરિક્રમા થાય છે આજે નર્મદા જયંતિ હોવાથી માંગરોળ અને સમસ્ત સંસ્થાઓ દ્વારા

એટલે એક વખત નવે પાણી આવ્યું ત્યારે રૌદ્ર સ્વરૂપ ધારણ કરેલું છતાં પણ આ લોકોની આસ્થા પૂરી થઈ નથી એટલે કે આસ્થા માતાજી છે જ અને આને કારણે આપણે નર્મદાજીનું પૂજન કરીએ છીએ નર્મદા કિનારે આપણે જાણીએ છીએ

ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ